રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા મજામાં? વાગી ગયા છે દસ ને આપણે શરૂઆત કરી દીધી છે અને હવે જવાનું છે માસીને મેલવા વાંકાને લગી, કારણ કે રાજકોટ જવાનું હોય એટલે વાંકાનેરથી વાહન જડે. અહીંયા વાહન હાલે પણ રસ્તો ખરાબ છે ને એટલે વાહન ન હાલે એટલા માટે. તો મમ્મી મમ્મીને બધા કામકાજ ઘરનું કરે છે અને માસી એને પર ક્યાંક મોટા ભાઈ ઘર બાજુ બેઠા છે, તો પછી હમણાં એને મેલી આવું, કારણ કે અત્યારે મેલી આવું ટાઢો કરી એના ઘરે વયા જાય ને, કારણ કે એકલા આવ્યા અત્યારે તો વાંકાનેરથી હાલીને આવ્યા છે ને કોઈને વાહનની ખબર ન હોય ને, કારણ કે કીધું ને આવ્યા ન હોય એટલે પછી રસ્તો આપણા રસ્તે વાહન નથી હાલતા, તો આવ્યા હતા હાલીને. અત્યારે તો મેલવા જવાનું છે ઠેઠ વાંકાને લગી.
ઈ ત્રણેય કીધું આંટી ગયા મારે પડખે જ રહે કે તમારે પડખે એની વાડી મોટા કહીને મારી વાડી ઉલકુર બાજુ.
પડી
એટલે આ તો વીડિયો બારા હારો. હું તો કાંઈ ખેંચ
હા હો, તમે આવજો ફરી નાટો મારવા.
હજી ખેંચ હોય નથી. ત્યાં ઘરે આવ્યું જ નથી.
લ્યો બની આવે.
એ રામે રામ, એ આ રામ. હા, મને ખબર નથી કે આ વાળી કાલ ખબર પડી. હા હા,
એ હા, રામ રામ, જય માતાજી બધાને. બે દી મારા માસીજી આવ્યા હતા, આજે ગયા છે કે બે દી રોકાણા, ભેડા જવાના હતા. પછી સાંજે મોટા ફઈ ને એના છોકરો ને બે સાંજે આવ્યા હતા, ઘડીક બેઠા, વારું પાણી કીરા ને પછી પાછા વીએ ગયા સાંજે ને સાંજે. એટલે કે માસી કે હવે અહીંયા જાવું, પણ એ વિદ્યાત કાલ ગાયમ, એટલે પછી કે હું સાંજે અહીંયા ઘડીક બેહવા આવશે. એટલે રાજકોટ લે અને આ બે બોન ઠેઠે ભેડ્યો, એટલે રાજકોટમાં તો આપણે ઘર જોઈએ ન જોઈએ કે અમને જડે નહીં. એટલે પછી અહીં બે દી થયા હતા, આજ મૂકવા ગયા છે, મને વાંકાનેર મૂકીને અને વી આવશે. અને હવે આપણે જો ઢોરા નીણ નાખવાની બે ગાડી પડ્યું છે ને સા બનાવ્યો તો રામ બાપાની આવ્યા હતા, સા પાયો અને ઠામડા ઉટકી વાળીને ઢોરા નીણ નાખ દે. હાલ બાજુ પાડાને ઘડીક સોયડો એટલે સરે હે, પાણી થોડું થોડું ભીરું હોય પાણી ખડમાં, એટલે સરે નહીં હરખું પાણી જ મોઢામાં નકરું આવે.
જો આવું થઈ ગયું હતું, ધૂળ આમ ઢેર ઢેર અહીંયા જો ટેગ ટેગડા જેવું થઈ ગયું છે. હાલ બાજુ જો બે ભેંસું નાય બાંધી હતી. મેં બાવરે બાંધતા હતા, પણ હમણાં ઓલું વરસાદ જેવો હતો ને ખાડો થઈ ગયો એટલે અહીં બાંધીને એક નાય બાંધી હતી. ત્યાં પછી હે ને સે ઓલું ટેકો હરખો બાવરાનો, પછી ગઈ ગઈ એ થળિયું હે બહુ હા ઉકલ જેવું, એટલે ભાંગી નાખે ને તો કે ટેકો હે ને વિખાઈ જશે. ને નાખવાની અહીંયા જો લીલી નંજી બે જો રમકડા રમવાનું ચાલુ કરી દીધું. હું રમબો હતારમાં ગાદા મની શું થયું?
રામ રામ, જય માતાજી. રોજ રમી હે જો.
રોજ રમે ગાદે કા ગાદા વાળા.
હા, પાછા રમકડાય ધોઈ નાખીને હાથે ધોઈ.
હા, હાથે ધોઈ નાખે. આવું જ કરવાનું ને રમવાનું કા. તો દેવાન છે મોટ જબરી બંદૂક લીધી હે જો રે, જનો મેરામ જોતો ને બંદૂક લઈ.
રાજા જનાની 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 હાંજે હાંજે મેરામ ગયો તો.
હે જનાની હે ને જનો પાસો જીત પાસો જીતો ને જીલી તું જઈતી કે નથી જઈ?
ના ના,
નથી જઈ મેરામાં? કાલ કોણ ગયું તો?
અમે જ ગયા તા કાલે કાલે મના કાકા મના કાકા ની આવ્યા તા.
તો ક્યાં ના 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 આમ નથી ગયા. હા
કેસ ને નથી ગઈ.
હા, કાંઈ થઈ ગયું.
કાંઈ નહીં, ઓલું ઉખડું હે, મેલ ઉખડો, બીજું કાંઈ ના. નવી ચામડી આવી, નવી ચામડી આવી જાય, ઉખડી જાય ને.
આમ આમ કરે એટલે ઊભી રહે હો. હમ આમ આમ કરે તો હેલી આવે, મજા આવે એને ખંજૂરી એટલે.
હમ જૂની ચામડી ખોબરું ઉખડી ગયું, નવી ચામડી આવી, બીજું કાંઈ ના.
હમ
આમ જોઈએ તો આપણને એમ થાય કાંઈક થયું એવું લાગે ને, બીજું કાંઈ ના.
હમ
ચોમાસાનો વરસાદ પડે ને એટલે એવું થાય.
પી લેવ ખંજોરું, કાંઈ નથી હો. અને હમણાં હા કરી નથી પહેરવાની જો. વરસાદ વરે વરે કરે,
હમ ઓ પેલે
સરવું જોઈએ ઘડી ઘડીક સરવાનું, પછી પાણી પીવાનું, એવું કામ હોય.
સરવાનો બહુ શોખ. હમ
હાલો નળ બંધ કરવાનો હોય. હા ભાઈ ને અહીંયા નથી, અહીંયા તારો ખુલ્લો નથી હવે.
જો આપણે હવે જો બપોર સડી ગયા હે ને મારા પપ્પાની આમ બેઠા હતા આમ રસ ને એને ઘરે, તે અહીંયા જો ખૂટી આયા હે. આમ જો ત્રણ નાખા, એક નાની વાસળી છે અને એક ખૂટીયો છે અને એક ગાય છે. જો આમ મારા પપ્પા તગડવા ગયા. હાલો તમને બતાવવાના. જો હું ઢીંગલી હારે તો લેતી આવી તો કે ખૂટિયા તે ઢીંગલી મૂકવાનો એને દોયડી.
થોડાક લાખ મેલા મેં કીધું હવે રેટા વ્યા થોડાક બારા કાઢીને મેલીને તો પાછા ઘડીકમાં આવે, આપણે ઘરે પોગીને તો પાછા આવે.
હમ
થોડાક આઘા જ મેલી આવું. અત્યારે વાગ્યા છે સાડા સાડા બાર થવાય, બાર ને વીસેક મિનિટ થઈ ને ફોન આવ્યો તો આવવાના છે મહેમાન, તો હમણાં લગભગ આવશે. અને હું જ્યો તો લાખ ખોટિયા તગડવા જો પરસેવો પરસેવો થઈ ગયો. જો હવે મહેમાન કેટલીક વાર લગાડે છે.
રામ રામ ને જય માતાજી બધાને. અને આજ જો હવે ભણીને તો હું વી આવ્યો બપોરે, આજ છૂટે ને, કારણ કે રવિવાર હતો એટલે આજ ભણવા જવા નતું. ને નાનાની જો હું આમથી ને આવ્યો ગામથી ને મારો નાનાની આમથી ને આવ્યા છે, એટલે એવું થયું. ને હવે જો બપોરાનું રંધાઈ ગયું છે, ચાલો બપોરા કરી લે. ને નાના નાની બે આયા છે, નાની હજુ અહીંયા છે. બપોરા કરવા જો બેસી ગયા છે. નાનાની આયા હતા આજે, કેદું ના ના આયા હમણે હેન કા.
રાજાથી આંટો
હા, આંટો મારવા આવ્યા મારા નાના.
હા,
મોટા બાપુ બોલાવતા નહીં.
હા,
કીધું તો નહીં આમ. દે ને બાપાને
ના ના, માર ન ખાવો, ધીરે પીડ્યો રવા દે, નથી ખાવો.
તમારે ખાવાનું
ભલે ને કલાકાર હોય તોય નથી. અહીંયા અમારે ધીરે પીડ્યો.
વાસુ ભણવા ગયો તો.
વાસો ભણવા ગયો, મેં કીધું હાલ તો કે નથી ખાવો, ચમદે જી આવે.
બપોરા કરો બે તક કીધા હવે ઘડીક ખમી મોહન આવે પછી જ બે.
હા
મોહન ને અત્યારે લઈએ અને હવે બપોરા કરવા બે ગયા છે.
હા, નાની આયા જો.
હા, દરેક મોટા બાપુ ઘેરે જ બેસી ગયા બધા. અહીંયા હારો હતો ને
હમ હે હા, આજે રવિવાર હતો તોય અમારે જવા નતું.
ભણવા ગયો તો જવું પડે ને, આ બધા જવાનું હોય. હા, બેહો.
ચાલો બપોરા કર લે. શાક કેનું બનાવ્યું?
ગુવાર બટેકાનું
હે,
બનાવી અને આ ઓલા લાડવા છે.
લાડવા બનાવતા ને થોડાક પીડ્યા.
હવે બપોરા જ કરી લીધા હે. અને આઈન બાજુ વી આયા સાયા કીધું ને બાયરે તો આમ તડકો બહુ હોય, બીજું હોય ને કઈ.
લવર વેટવા
ને બાપાની બધા જો આ બેહી ગયા હે.
ગરમી બહુ થાય એટલે ઝાડવાની થાય મજા આવે ને.
હા, પવન ટાઢો ટાઢો આયલો આવે.
હા, ઉભો રે
આ હું ભડાકા લઈને આવી ગયા હે.
હા, બંદૂક લાયા.
લાગુ લાગશે હો, લાગે નહીં
હા, જેવું તેવું લાગે.
આમ ઉડાડે
ઈ બંધુ ઈ નહીં, આગળ હે ઘોડો એનો.
કેવું હે?
બે ઘોડા આ ખાલી ખખડાવવાના.
એમ એમ
હા,
મેરો ભરાણો હે ને
મેરાની વસ્તુ.
માર મમ્મી ની એવું જો બપોરા કરે છે, પપ્પાને બપોરા કરી લીધા.
અમારો વારો આવ્યો, ખાઈ લેવું, ભૂખ લાગી.
હા,
આજ મોહન પાસે મોડો આવ્યો, જો બે ઉપર થઈ ગયો. તારું દી નાની નાના વાઈટ જોતા કે મોહન આવે ને પછી ખાય.
મોહન આવે પછી ખાય.
મોહન કેતો તો કે તમે હંધાય મામાને ઘરે જ્યાં કે મને ન લઈ જાય. મેં કીધું નાના ને કઈ આટો ખાવા આવે. નાના ને હવે ફોન આવ્યો કે આવી તો સારું આવે.
મમ્મી કીધું હાલો જી આવી મોહન ને, મોહન ભેરો થાય, બધા ભેરા થાય, બાપા કરાય જાય.
આજે રવિવાર હતો ને એટલે નાના કીધા રવિવાર એટલે મોહન ઘરે જ હોય, પણ મોહન તો બપોર સુધી ભણવા હતો ગયો.
તોય ભણવા વઈ.
રવિવારની રજા નથી, ટિફિન ન લઈ જાય એટલે બપોરે પાછો આવતો રહે. હાલો હંધાર બપોરો કરો.
મંડો ખાવા, બીજું શું હોય?
હા,
સેવદર ના બેટકા.
અત્યારે કોઈ ખાય જ નહીં એવું મીઠાઈ.
વરસાદ એવો.
હે
જરી જરી શાક લે મમ્મા ના કંઈક બનાવવું પડે બનાવે.
હાંજકના વાગ્યા છ ને મહેમાનને પછી મેલી સોકડી લગી. રસ્તામાં ઓલા પાથરા એટલે મોટરસાયકલ ખરો ને બીક લાગે, પણ તોય બીતા બીતા એને મેલી, કારણ કે ડબલ અસવારી હોય ને તો ઓછો વાંધો આવે, તો ત્રણ અસવારી હોય એટલે બહુ કેવરાવે, પણ તોય છતાં બીતા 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 ધીમે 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 મોટરસાયકલ હોરું કાઢ નાખ્યું. એટલે હવે ઉપાધિને અહીંયા તો વાહન કયો કા જડી જાય. એટલે હવે માસીને મેલવા ગયો તો અત્યારે મોહન નાના નાનીને મેલવા ગયો, અને આજ બીજું જ કંઈ મારે એમ સમજી જવાનું એમ.
તમારે શું હતું એને મૂકે કે સવારમાં માસીને મૂકી આવ્યો, અત્યારે બાપાના બાર મૂકી આવ્યો,
ને બાપાને બા બસ, બીજું શું હે.
તો એ જ થાય ને, બીજું શું થાય?
હમ તો જ કીએ ને ચાર માવતર સોકડી એને એના વાહન જડે અહીંયા ઠેઠ મેલી.
ક્યાં સોકડી ઉતાર્યા અહીંયા તો રિક્ષા જડી જાય, ધોમ જડી જાય. આપડે કરતા જલ્દી વાહન જાય.
હમ
આપણે તો એટલામાં રસ્તો ખરાબ હોય ને એટલે વાહન ઠામુક હાલે જ નહીં.
એટલે હરખું ન આવે કા. અને હવે શું કરવાનું?
હવે આ પોદરા પીડા એ નાખવાના ને પછી પૂરો એક પૂરો વાટ લે એટલે થઈ થોડું ખડ પીડું છે.
તું નાખ દે ને હું વાટી આવું કંઈક પૂરો પૂરો એકાદ પૂરો વાટી આવું, કારણ કે આજ નિર્ણય વાટવા ગયા જ ને, કાલની બે ગાંડી પડી હતી તો વળી કાયમ આવી ને આજ તો ટાઈમ મળે તો જ નહીં, એવું છે ને. થઈ ગયું છે અંધારા જેવું, જો અંધારું હાવ થવા આવ્યું,
અંધારા જેવું ને અંધારું જ થઈ ગયું.
અંધારું થઈ ગયું અંધારું. આપણે નાઈ નાઈ થઈ ગયા કમ્પ્લીટ, કારણ કે આખો દી ગરમી એટલી હતી ને એટલે નાઈ નહીં તો નીંદર ન આવે, એટલે એમ પરસે વરેલ હોય ને ગરમી ફૂલ હતી. આ બાજુ કઢાઈ છે ઘઉંની રોટલી
રોટલી થઈ ગઈ.
થઈ ગઈ.
હા, મને બહારનો બહાર મસ્તીનો હાલો હવે કાંઈ પૂરો રાખી દીધો, વરસાદ છે નહીં.
વાર હારો આવે એ હસું.
રાંધવાની મજા આવે પણ વરસાદ હોય ને
વાદળું આવ્યું હો માજી.
વાદળું આવશે તો હકેલો કરી લઈશું.
વાદળા જોઈને પછી હશે ખરેખર આ ચાલુ થઈ જાય, આનું કઈ નક્કી ન હોય.
પાછું વસ્તુ મૂકી
આ સાઈડ ખોલો ઓલપા વાદળા ને અહીંયા હું કંઈક હરગાયું લાગે.
આપણે ક્યાં વાંચે ના
અહીંયા ભડકો કર્યો અને હા દિવાળી કરી આવ્યો, એ તો વેલા કરી નાખવાનું, પછી ઘરે બાકી હોય ઘડીક ખમે.
તે અગરબત્તી કરી નાખી દેવા બધી કમ્પ્લીટ છે. હમ
તો હવે આ વ્લોગ લાંબો થઈ ગયો છે ને અંધારું ઘણું થઈ ગયું, એટલે હવે આપણે એડિટિંગ ને એ બધું બાકી હોય ને કાલ પાછો પોતાડવાનો હોય આ વિડીયો.
એડિટિંગનું કામકાજ બાકી છે તમારા લગે.
હા, એટલે હવે અહીંયા આ વ્લોગ અહીંયા પૂરો કરી અને ચેનલમાં જો નવા હો તો લાઈક શેર અને કરી નાખજો.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દીજો.
ને મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો.
બે નવા વ્લોગમાં રામ રામ, જય માતાજી, બાય બાય.